નમસ્કાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ફેમિલી મિત્રો, આજનો વિડીયો શરૂ કરતા પહેલાં અત્યારે તમને જે આ વિડીયોમાં બતાવે છે વૈદેહી Family Vlogs, તો ફેમિલી મિત્રો, એ મારી બીજી ચેનલ છે. તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને અમને સપોર્ટ કરજો અને રોજે રોજ ફેમિલી વ્લોગ જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો યુટ્યુબમાં તમે જઈને સર્ચ કરી શકો છો વૈદેહી Family Vlogs, અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ હું તેની લિંક મૂકી દઉં છું, તો તે લિંક ઉપર જઈને પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકશો. તો મિત્રો, અમને સપોર્ટ કરવા વિનંતી. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ઓલ્ડ પેન્શન સ્કીમ દેશભરમાં ભારે ચર્ચાનો વિષય છે. એક સમયે સરકારી કર્મચારીઓ માટે સુરક્ષિત નિવૃત્તિનો આધાર હતો. તો યોજના થોડા વર્ષો પહેલાં બંધ કરવામાં આવી હતી. જોકે હવે તેને પુનઃસ્થાપિત કરવાની માંગ વધી રહી છે. આ લેખ ઓપીએસની ગૂંચવણો અને તેની બદલીઓ અને તેના વળતર માટે ચાલી રહેલા પ્રયત્નોની વિગતો આપશે મિત્રો. તો મિત્રો, વિડીયો લાઈક કરી દેજો. તો જૂની પેન્શન યોજના એ સરકાર દ્વારા સમર્થિત નિવૃત્તિ યોજના હતી, જે કર્મચારીઓને તેમના અંતિમ પગારના લગભગ અડધા જેટલા પેન્શનની ખાતરી આપે છે. તદુપરાંત આ પેન્શનની રકમ મોંઘવારી ભથ્થા એટલે કે ડીએના આધારે સમયાંતરે વધારાને આધીન હતી, જે ફુગાવો સાથે સલામતીનું માળખું પૂરું પાડે છે. તો 2004માં જૂની પેન્શન યોજનાને નવી પેન્શન યોજના દ્વારા બદલવામાં આવી. ઓપીએસથી વિપરીત એનપીએસ માટે કર્મચારી અને સરકાર બંનેને પેન્શન ફંડમાં નિશ્ચિત રકમનું યોગદાન આપવું જરૂરી છે. નિવૃત્તિ પછી સંચિત રકમનું રોકાણ કરવામાં આવે છે અને પ્રાપ્ત પેન્શન આ રોકાણો દ્વારા પેદા થતા વળતર પર આધારિત છે. આ સિસ્ટમ બજારના જોખમની ડિગ્રી રજૂ કરે છે, જે ઓપીએસમાં ગેરહાજર હતી. તો ઘણા સરકારી કર્મચારીઓ એનપીએસ પર ઓપીએસની તરફેણ કરે છે, કારણ કે તેને બાંયધરીયુક્ત પેન્શન અને હકીકત એ છે કે રકમ તેના છેલ્લા ખેંચાયેલ પગાર સાથે સીધી રીતે જોડાયેલી છે. તેનાથી વિપરીત એનપીએસમાં આવી કોઈ ગેરંટી આપતું નથી. પેન્શનમાં બજારની કામગીરીને આધારે વધઘટ થાય છે. જ્યારે ઓપીએસને પુનઃસ્થાપિત કરવા અંગે કેન્દ્ર સરકાર તરફથી કોઈ સત્તાવાર શબ્દ નથી, ત્યારે કેટલાક રાજ્યોએ તેનું પર પુનર્વિચાર કરવાનું શરૂ કર્યું છે. ઓપીએસનું વળતર લાખો સરકારી કર્મચારીઓને સંભવિતપણે લાભ આપી શકે છે, પરંતુ નોંધપાત્ર નાણાકીય પડકારો પણ ઊભી કરી શકે છે. તો ઓપીએસ પુનઃસ્થાપિત કરવાના પડકારોની વાત કરીએ તો ઓપીએસને પાછું લાવવા માટે મુખ્ય અવરોધોમાં સરકાર પર નોંધપાત્ર નાણાકીય બોજ, સંભવિત ન્યાયિક પડકારો અને નાના કર્મચારીઓનો વિરોધ સમાવેશ થાય છે.
જેઓ એનપીએસની લવચીકતાને પસંદ કરી શકે છે. તો આજના વિડીયાની નિષ્કર્ષની વાત કરીએ તો જૂની પેન્શન યોજના ખૂબ જ વિવાદાસ્પદ મુદ્દો છે. તેનું સંભવિત વળતર ઘણા સરકારી કર્મચારીઓની નિવૃત્તિને સુરક્ષિત કરી શકે છે, પરંતુ તે ઘણા નાણાકીય અને કાનૂની પડકારો પણ ઊભા કરે છે, જેની સરકારે કાળજીપૂર્વક નેગેટિવ કરવું જોઈએ. શું ઓપીએસ પુનરાગમન કરશે કે ભૂતકાળનો અવશેષ રહેશે, તે એક પ્રશ્ન છે જેનો જવાબ ફક્ત સમય જ આપશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી લેજો, સાથે આપણી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી બીજી ચેનલ જે નવી વ્લોગની ચેનલ છે તે પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને રોજના વ્લોગ જોજો આપણા. તો ફરીવાર મળીશું આવી જ એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.